હાલો મિત્રો, desilifemadhavfarm આપનું સ્વાગત છે. અને સાત નંબર જીરું નેદી લીધું, ત્યાર પછી ચણા પણ નેદી લીધા અને હવે આવ્યું છે ગુજરાત ચાર ફાઉન્ડેશન. જો કે એ જીરું આપણે થોડુંક આમ જોઈએ ને તો પારવું લાગતું હતું, ઉગ્યું ને તો એમ થતું હતું પારવું છે અને કાંકરિયાર જમીન હતી એટલે થોડુંક નબળું પણ લાગતું. ઓહ, આ જીરામાં બહુ જામ હે નહીં, ના છે, આછું આછું છે, એનું ક્યાંક ઉગ્યું ને ક્યાંક નથી ઉગ્યું એવું લાગતું હતું. પણ મિત્રો હવામાન છે ને એના થકું મોસમ કમ્પ્લીટ થાય. તમે ગમે એવડી કાંઈ કરી લ્યો, હવામાન સારું ના હોય ને તો ના ઉત્પાદન મળે કે ના મોલની નરવાઈ આવે. જે આમ લીલો સમ ને ગદમ જેવો દેખાતો હોય ને એ ના દેખાય. હવામાન સારું હોય ને તો જ થાય, અથવા એને પિયત ખાતર કે જે જરૂરિયાત હોય એ ના મળ્યું હોય તો થોડીક તકલીફ પડે. પણ બધી વસ્તુ વાત એક સાઈડ, પણ એક સાઈડ આખું હવામાન રહીએ, એને જે મોલને જે વસ્તુ અનુકૂળ આવે એવું હવામાન રહીએ એટલે મોલને નરવાઈ પકડવી જ પડે, એમાં કાંઈ ના હાલે. અને જો હવામાન બગડ્યું તમે ખડે પગે ઊભા હો અને એને બધે બધી ટ્રીટમેન્ટ પૂરી રીતે કરતા હો પણ હવામાન બગડ્યું તો એ મોલને પૂરતી રીતે આડઅસર થાય. પછી આપણે ડાયરેક્ટ સતુરે કરીએ કે આપણે આ કામ ના કર્યું એટલે આ બગડી ગયું ને આ કામ ના કર્યું એટલે આ બગડી ગયું. પણ ખરેખર આને હવામાનથી જ બધા પાકને હોય અને આપણે કોઈ બી દવા છાંટીએ ને તો એમાં પણ હવામાનનો મહત્ત્વનો ભાગ હોય. સારું હવામાન હોય ને તો કાયદેસર હોય સો ટકા રિઝલ્ટ મળે, અને જો હવામાન અનુકૂળ ના હોય તો પચાસ ટકા પણ દવામાં રિઝલ્ટ નથી મળતું. પછી આપણે ક્યારેક ક્યારેક ફાફા મારતા હોઈએ છીએ કે ભાઈ આ દવા ના લાગી ને આ દવા ના લાગી, અને હકીકતે એવું કંઈ ના હોય. આપણે આની પહેલાં એ જ દવા છાંટી હોય ને ત્યારે રિઝલ્ટ મળ્યું હોય, પછી આપણે દવાના અમુક સમયે વાંક કાઢતા હોઈએ, પણ હવામાન ઉપર બહુ મોટો ડિફરન્સ રહે છે. તો મિત્રો તમને બતાવું, આજ આમાં બીજી વખત નિંદામણ ચાલુ કર્યું છે. એક વખત આપણે આછું આછું નીંદી લીધું હતું, પણ ત્યારે શું હતું કે મોટું મોટું ખડ હતું ને એ હાથમાં આવ્યું હતું, ઝીણું ઝીણું હતું ને ઉગ્યું હતું ને એવું હતું. આપણે નેદવામાં થોડુંક ઉતાવળ કરી ગયા હતા એટલે હાથમાં નહોતું આવ્યું. હવે આજ નેદવાનું ચાલુ કર્યું ને મારું જીરું પણ બતાવું છું. આજ તમને એવું લાગીએ કે ના જીરું છે, તો જોઈએ આગળ. જો મિત્રો આ આપણું જીરું છે, પણ એ પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને આ ગુજરાત ચાર આપણે છે ને આ જમીનમાં ક્યારેય વાવ્યું નહોતું, પણ આ જમીનમાં હું ઘણા વર્ષોથી જીરું વાવીએ એટલે આમાં અનેક પ્રકારની ફૂગ અને હુકારા અને એવું બધું આવે. એના સામે આપણે મથામણ કરી દવા છાંટી અને થોડુંક કોઈ ફૂગનાશકના રાઉન્ડ લઈ અથવા જમીનમાં ફૂગનાશક આપી અને થોડુંક કાળજી રાખવી પડે છે. પણ આજે નિંદામણ ચાલુ કર્યું છે, આમાં સાત જણા છે, એક વખત નીંદેલું છે એટલે બહુ એટલું બધું ખડ છે નહીં, પણ છતાંય આપણે એક રાઉન્ડ મારી લઈએ, કારણ કે હવે જીરું વડું થાય ને એટલે આમાં નીંદવું ને એ થોડુંક મુશ્કેલીવાળું કામ થઈ જાય અને ભાંગે અને નુકસાની આવ્યા રાખે ને એવું બધું થતું હોય મિત્રો. આમ જોઈએ ને તો જીરામાં આપણે થોડાક દિવસ પહેલાં, સાત આઠ દિવસ પહેલાં ચક્કર મારીને તો એમ થતું હતું કે જીરું પાખું છે અને બહુ વરખીએ નહીં ને આ થાય ને તે થાય ને, પણ આજ આવતા ને જોતા એવું લાગે છે કે હવે જીરું વાંધો નહીં આવે. આપણે એક જે આ નબળી જમીન અહીંયા છે ને એમાં આપણે જીરું નહોતું બહુ અને એવું લાગ્યું હતું કે ભાઈ જીરું નહીં થાય, પણ એમાં પણ વાંધો નથી. એમાં અત્યારે હાઈ ક્લાસ જીરું થઈ ગયું છે અને અમુક અમુક જગ્યાએ તો જીરું આપણે એમ થાય કે આને કોઈ જાતનું દસથી બાર દિવસ છેલ્લા થયા પાણી નથી મળ્યું અને કાંઈ છેલ્લા આઠ દિવસથી દવાનો રાઉન્ડ પણ નથી મળ્યો. મોલો મશીનો એટેક છે એનો આપણે રાઉન્ડ લેવાનો છે. પણ આ ગુજરાત ચાર છે ને એમાં મોલો મસી છે ને એનો પણ એટેક બહુ ઓછા પ્રમાણમાં છે. સાત નંબર જે જીરું છે ને એમાં વધારે છે એટેક, આમાં નથી. અને ઘણા મિત્રોની કમેન્ટ એવી હોય કે ભાઈ તમે પોટ માર્યો હોય ને એમાં અમુક દાણામાં ના સડ્યું હોય ને એ છોડમાં મોલો મશીનોને એટેક આવે. પણ મિત્રો ખરેખર એવું નથી, કારણ કે આપણે ક્યાંય કોઈ જાતનો પોટ માર્યો નથી. જમીનની અંદર કોઈ જાતની દવા કે ખાતર બહુ નાખવાનો આગ્રહ આપણે રાખતા નથી. ઉપરથી જે છંટકાવ કરીએ ને એ જ છે. હવે આ કાયદેસર દાંડલી સડી ગયું છે. હવે આની ફ્લાવરિંગ સ્ટેજની અવસ્થા આવી ગઈ છે. હવે આમાં સીધે સીધા ફૂલડા નીકળશે ને દાણા થશે. એટલે હવે આમાં એને ઉપરથી જે કરવાનું છે ને કરવાનું છે આપણે પિયતની વ્યવસ્થા અને ઉપરથી દવાનો સ્પ્રે કરવાનો છે. તો મિત્રો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન ઓન કરી દેજો, કારણ કે આપણે હાવ નબળી જમીન છે. હા, એમાં પણ જીરું ટોપ દેખાય છે અત્યારે, એટલે બહુ કંઈ એવું વાંધા જેવું છે નહીં. આપણે સુરભી અગિયાર છે ને એમાં ફોલ્ટ આવ્યો હોય, જો કે એમાં ઉગાવાથી જ ફોલ્ટ શરૂઆતથી જ છે, એટલે એ એક પ્રશ્ન આખો અલગ થઈ ગયો છે, કારણ કે બિયારણની ક્વોલિટી નબળી આવી ગઈ છે, આપણે વાવવાલાયક વેરાયટી નથી. તો એનો પણ કાલે આપણે વિડીયો મૂકશું, હું હું એમાં તકલીફ છે અને કઈ કઈ એમાં ટ્રીટમેન્ટ કરી એ પણ આપણે કહેશું.